કોળી સમાજની ન્યાય સભાના પોસ્ટરો ફાડનાર બંને વિશાલને પોલીસે ઝડપી લીધા. શહેરમાં જ્ઞાતિઓ વચ્ચે અશાંતિ અને વૈમનસ્ય ફેલાવવાના ઇરાદે કોળી સમાજની ન્યાય સભાના પોસ્ટરો ફાડી નુકસાન પહોંચાડવાની ઘટના મામલે બોરતળાવ પોલીસે ગણતરીના કલાકોમાં જ વિશાલ ભનુભાઈ ઢીલા, રહે કરદેજ, તથા વિશાલ રાજુભાઈ કોતર, રહે ગૌરીશંકર સોસાયટીવાળા બંને શખ્સોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. બગદાણામાં નવનીતભાઈ બાલધિયા સાથે થયેલ મારામારીના બનાવ બાદ કોળી સમાજના આગેવાનો દ્વારા સમાજનો આભાર માનવા માટે કુંભારવાડાના અક્ષર પાર્ક ખાતે ન્યાય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભાના પ્રચાર માટે શહેરના વિવિધ વિસ્તારોમાં પોસ્ટરો લગાવવામાં આવ્યા હતા, જેમાં ગત તારીખ 29/1/2026ના રોજ મોડી રાત્રે અંદાજે 1:15 વાગે રાજકોટ રોડ પર સરિતા સોસાયટીના નાકે સિંહણદીપ કોમ્પ્લેક્સ પાસે મોટરસાયકલ પર આવેલા અજાણ્યા શખ્સોએ આ પોસ્ટરો ફાડી નાખ્યા હતા. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા મામલો ગરમાયો હતો. ભાવનગર જિલ્લા કોળી સમાજના પ્રમુખ અને વેપારી કાળુભાઈ મેઘજીભાઈ જાંબુચાએ આ અંગે બોરતળાવ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી વિશાલ ભનુભાઈ ઢીલા, રહે કરદેજ, તથા વિશાલ રાજુભાઈ કોતર, રહે ગૌરીશંકર સોસાયટીવાળાને ઝડપી લઈ બોરતળાવ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.